નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આમોદ શહેર તથા તાલુકામાં મુસ્લિમ બિરદારો દ્વારા ઈદુલ ફિત્રની શાનદાર ઉજવણી કરાઈ. આમોદ શહેર ખાતે મુસ્લિમ બિરદારો દ્વારા રમજાન માસના સવારના પાંચ પાંત્રીસ કલાકથી સાંજના છ ને પંચાવન કલાકના સમયગાળા દરમિયાન કોઈપણ પ્રકારના અનાજ કે પ્રવાહી મોંમાં મૂક્યા વિના આખા દિવસનો ઉપવાસ કરતા હોય છે. રમજાન માસ મુસ્લિમો માટે પવિત્ર માસ ગણાતો હોવાથી આ માસમાં મુસ્લિમ બિરદારો ખુદાની બંદગી કરી પોતાના માટે તેમજ લોકો માટે તેમજ દેશ માટે દુઆ પ્રાર્થના કરતા હોય છે. આ માસ દરમિયાન પોતાની પાસેના હયાત માલ મિલકતની જકાત પેટે રૂપિયા જરૂરિયાતમંદ ગરીબ લોકોને વેચતા હોય છે, તેમજ લીલા સદકો, ફીટરો વગેરેની રકમો પણ જરૂરિયાતમંદ લોકોને વેચતા હોય છે. રમજાનના પૂરા માસના રોજા રાખી જેની ખુશીના ભાગરૂપે મુસ્લિમ વર્ષના સવાલ માસના પ્રથમ દિવસે ઈદનો તહેવાર મનાવવામાં આવે છે, જેને ઈદ ઉલ ફિત્ર અને મીઠી ઈદ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ઈદની નમાઝ મુસ્લિમ બિરદારો દ્વારા બે રકાત વાજિબ છ જાયઝ તકબીરો સાથે શહેરની અલગ અલગ મસ્જિદોમાં અલગ અલગ સમયે મુસ્લિમ બિરદારો દ્વારા અદા કરવામાં આવી હતી. ઈદની નમાઝની અદા કર્યા બાદ મુસ્લિમ બિરદારો એકબીજાને ભેટી અને ઈદની ખુશીની શુભેચ્છાઓ એકબીજાને પાઠવી હતી. ત્યારબાદ મુસ્લિમ બિરદારો પોતાના પૂર્વજો તેમજ સગા સંબંધીઓ આ દુનિયાને અલવિદા કરીને ગયેલ છે, તેઓને જે કબ્રસ્તાન એમની કબર ઉપર જઈ ફાટિયા અર્પણ કરેલ હતા. આમોદ શહેરમાં ઈદ ઉલ ફિત્રની ઉજવણીમાં હિન્દુ મુસ્લિમ બિરદારો પણ એકબીજાને ભેટી એકબીજા સાથે હાથ મિલાવી અને ભારે ઉત્સાહ સાથે કોમી એકતાનું પ્રતીક બતાવી અને ઉજવણી કરેલ હતી. Bureau chief Maqsood Patel, Toofan S B news, Amod.
Rahman Rahim. अस्सलातु वस्सलामु अलैका या रसूलल्लाह सल्लल्लाहु तआला अलैहि वसल्लम। अल्हम्दुलिल्लाह, आज ईद उल फितर का दिन था। यहाँ पर सब मुस्लिम कौम जमा हुई और जुमा मस्जिद के अंदर सब ने साथ में मिलकर नमाज ईद अदा फरमाई। उसके बाद एक दूसरे को मुबारकबादी पेश की और पूरे वतन के लिए, पूरे देश के लिए, देश में अमन कायम हो उसके लिए दुआ की गई और तमाम मुसलमानों के लिए दुआ की गई और देश में अमन सलामत रहे उसके लिए भी दुआ की गई। अस्सलाम वालेकुम।